નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લા માં ટેકાના ભાવે મગફળી ખરીદી નો પ્રારંભ. 27 કેન્દ્રો પર મગફળી ખરીદી નો પ્રારંભ. SMS કરી ખેડૂતોને ખરીદી કેન્દ્ર ઉપર બોલાવવા માંગ આવ્યા. મગફળીની ગુણવત્તા પર ટેકાના ભાવે મગફળી ખરીદવાનું શરૂ. એક ખેડૂત દીઠ 2500 કિલો મગફળીની ખરીદી કરવામાં આવશે. હાલ ડુંગરપુર ખાતે ખેડૂતો મગફળી લઈ પહોંચ્યા. ખેડૂતોને 20 કિલો મગફળીના ભાવ 1400 રૂપિયા આપવામાં આવે છે. સરકાર દ્વારા મગફળીની ખરીદી શરૂઆત થતા ખેડૂતો માંગ ખુશી. ખુલ્લી બજાર માંગ મગફળીના ખેડૂતોને ઓછા ભાવ મળે છે. મગફળી લઈને આવતા ખેડૂતો માટે તમામ સુવિધા ઉપલબ્ધ. જિલ્લા ખેતીવાડી અધિકારી.
એક જ મિનિટ. ચાલો જી, તમારા નામ?
મારું નામ ગોવિંદભાઈ અર્જુનભાઈ વિરડા, જૂનાગઢ તાલુકાના જૂનાગઢ જિલ્લાના ગોલાધર ગામનો વતની છું, ખાતેદાર છું. આજ રોજ મને મેસેજ આવતા અમે જામકા મંડળીની અંદર અમારી મગફળી લઈને આવેલા છીએ. મગફળી અમારી પાસ થઈ ગઈ છે. અહીંયા જામકા મંડળીવાળાનું વ્યવસ્થિત આયોજન છે. સરકારના ટેકાના ભાવે જો મગફળી ખરીદી કરતા હોય તો ખરેખર ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે એમ છે. આ જ મગફળી જો અમે બજારની અંદર વેચવા જાત તો અમને 22-30 હજાર રૂપિયા ભાવ આવે. એને બદલે સરકાર અમને યોગ્ય ભાવ આપે છે 1452 રૂપિયા અને 125 મણની ખરીદી કરે છે. જો આ મગફળી અમે બજારે વેચ તો અમને એક ખાંડીએ 20 મણે અમને લગભગ 6થી 7 હજારનું નુકસાન આવે. અને આવી રીતે સરકાર ખેડૂત પાસેથી મગફળી ખરીદ કરી લે તો ખરેખર સરકારને ધન્યવાદ છે અને અમને પણ આનંદ અને શાંતિ મળે એમ છે અને આનાથી અમે ખૂબ ખુશ છીએ.
કેટલી મગફળી આપણે?
મગફળી અમે 125 મણ લઈને આવ્યા છીએ.
બધી પાસ થઈ ગઈ?
બધી પાસ થઈ ગઈ છે અને અમને ભાવ યોગ્ય મળે છે, પણ જો બજારમાં આની કિંમત અમને અટાણે ઓછી મળે.
જી ભાઈ, આપના નામ?
મારું નામ દિનેશ સિસોદિયા છે. હું ઇન્ડી એગ્રોમાં હાલ જિલ્લા પ્રતિનિધિ તરીકે ફરજ બજાવું છું અને હાલ જૂનાગઢ જિલ્લાની અંદર 17થી 18 જેટલા સેન્ટરો ઉપર હાલ ખરીદી ચાલુ કરી દેવામાં આવી છે મગફળીમાં અને સોયાબીન માટે, અને બધા સેન્ટરો ઉપર હાલ કાર્યરત છે અને તમામ વ્યવસ્થાઓ ખેડૂતોની બારદાન સહિત તમામ સેન્ટરો ઉપર સુવિધા ઉપલબ્ધ છે. તેમજ ખેડૂત આવે અને ખેડૂતોને કાંઈ પણ અગવડ ના પડે એના માટેની તમામ વ્યવસ્થાઓ એજન્સી દ્વારા ગોઠવવામાં આવી છે. તો અમે અમારી પણ અલગ અલગ ટીમ બનાવીને અમે પણ એના દરેક જગ્યાએ જઈ રહ્યા છે. તેમજ ખેડૂતોને માહિતી માટે ટોલ ફ્રી નંબરના બેનરો અને પીઓએસ મશીનના જે છે, ખેડૂતોને કે પીઓએસ મશીનના માધ્યમથી જે પેમેન્ટ થવાનું છે એ જે ખેડૂતોને માહિતગાર કરી રહ્યા છે કે તમારો જે આધાર કાર્ડ સાથે તમારો જે મોબાઈલ નંબર લિંક હોય એ જ આની અંદર ફિગરમાં આપવો, જેથી કરીને વહાંથી કોઈ પ્રશ્ન ન સર્જાય. આવું દરેક સેન્ટરો ઉપર હાલ અમે માં કરી રહ્યા છે અને બાકી બધી જગ્યાએ પૂરતી વ્યવસ્થા અને શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યું છે.
જૂનાગઢ જિલ્લામાં આજે ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા ખરીદી શરૂ કરેલ છે કે જુદા જુદા આપણા 9 તાલુકામાં 27 કેન્દ્રો ચાલુ કર્યા છે. મગફળી, સોયાબીન, મગ અને અડદની સરકારશ્રીએ જે જાહેરાત કરી હતી ટેકાના ભાવે ખરીદીની, એ તમામ પ્રક્રિયા આજથી ચાલુ થાય છે ખરીદીની. ખેડૂતોને મેસેજ કર્યા છે તે મુજબ આજે પહેલો દિવસ છે એટલે થોડા ખેડૂતોની સંખ્યા ઓછી છે. અગાઉ વરસાદને અન્વયે પણ જે થોડું ઘણું નુકસાન થયું એને કારણે ગુણવત્તાને લઈને પણ ખેડૂત થોડા સુકવણીમાં ને એમાં વ્યસ્ત હોય એટલે પણ થોડા ઓછા આવ્યા હોય એવું બને. કેન્દ્રો ખાતે સમગ્ર વ્યવસ્થા આપણે કરી છે, એ પણ આપણે જોઈ રહ્યા છીએ. આજે અહીંયા જૂનાગઢ ખાતે જે કેન્દ્ર ચાલુ છે ત્યાં ખેડૂતો આવેલા છે. મગફળીની ખરીદી, એનું સેમ્પલિંગ, એના વજન એ બધું આપણે જોઈએ છીએ. એટલે સુચારુ રૂપે વ્યવસ્થા બધી ગોઠવાઈ છે અને હાલ ખરીદી જેમ જેમ દિવસો જશે એમ સમગ્ર પ્રક્રિયા સરળ રીતે પૂર્ણ થશે એવી અપેક્ષા છે.
એક ખેડૂત દીઠ કેટલી મગફળી?
એક ખેડૂત દીઠ 2500 કિલો મગફળી અને પ્રતિ હેક્ટર પણ 2500 કિલો મગફળી આપણે ખરીદવાના છીએ. મગ છે એ 550 કિલો પ્રતિ હેક્ટર અને 2500 કિલો પ્રતિ ખેડૂત ખરીદવાના છે. અડદ 2500 કિલો પ્રતિ હેક્ટર ખેડૂત ખરીદવાના છીએ અને સોયાબીન પણ આપણે 2500 કિલો પ્રતિ ખેડૂત ખરીદવાના છીએ. પછી જમીન હેક્ટર પ્રમાણે એના અલગ અલગ પેલા છે અને એક કેન્દ્ર ઉપર આપણે 2000 ખેડૂતો કવર થશે એવી રીતની આખી વ્યવસ્થા ગોઠવી છે આખા સમગ્ર પ્રક્રિયા દરમિયાન.